નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો બોટાદ ખાતે સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સવારથી મોટી સંખ્યામાં હરિભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. બોટાદ ખાતે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ગુરુ પૂર્ણિમાને લઈને સવારથી મોટી સંખ્યામાં હરિભક્તોએ દાદાના દર્શન કર્યા અને પોતપોતાના ગુરુનું પૂજન કરીને હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. ખાસ આજે પૂનમ નિમિત્તે દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે સમગ્ર રાજ્યના તમામ ગુરુ આશ્રમ પર લોકો પોતાના ગુરુનું પૂજન કરી દર્શન કરશે, ત્યારે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામે સુપ્રસિદ્ધ યાત્રાધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજે સવારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દાદાના દર્શને આવી રહ્યા છે. ભક્તોએ પોતાના ગુરુનું પૂજન કરી તેમજ આધ્યાત્મિક જગતના સૌથી મોટા ગુરુ એવા હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.